વિશ્વાસ એ બહુ મોટી બાબત છે. વિશ્વાસ ગુમાવે તેની કોઈ કિંમત ના રહે. એટલે વિશ્વાસ આપણી ઉપર કોઈ રાખે અને આપણે નિભાવીએ તો એમાં આપણી કિંમત છે. જો આપણે વિશ્વાસ આપણી પર વિશ્વાસ ના રહે કોઈનો, તો આપણી કિંમત કશી જ નહીં. ઘડિયાળ કેટલા રૂપિયાનું આવ્યું? પાંચસો રૂપિયાનું. ઘડિયાળની કિંમત પાંચસો રૂપિયા કેમ આપી છે? પાંચસો રૂપિયા કિંમત કેમ આપી? એ ઘડિયાળ જે સમય બતાવે ને એ એ વિશ્વાસ વાળો સાચો સમય હોય. ઘડિયાળ જે સમય બતાવે એ સાચો, એટલે એની પર વિશ્વાસની કિંમત થઈ ગઈ. પણ ઘડિયાળ સરખો સમય જ ના બતાવે તો એની પર વિશ્વાસ રહે? એની કોઈ કિંમત આપે? એમ માણસની પણ કિંમત, જ્યાં સુધી માણસ વિશ્વાસ આપે ત્યાં સુધી એની કિંમત. જો વિશ્વાસ ગયો તો એની કોઈ કિંમત નહીં, કોઈ એની પર વિશ્વાસ નહીં રાખે. એટલે જો ઘડિયાળ બતાવે એ સમય ઉપર વિશ્વાસ આવે, માણસ વિશ્વાસ રાખે, પણ માણસ માણસ ઉપર વિશ્વાસ નથી રાખતો. તો સાચું કોણ, માણસ કે ઘડિયાળ? ઘડિયાળના સમય ઉપર વિશ્વાસ રાખીએ છીએ, પણ માણસ ઉપર વિશ્વાસ રાખવો બહુ અઘરો છે. ઘડિયાળ કોઈ દિવસ ખોટો સમય નહીં બતાવે. તમને તમારે ચાર વાગે ઉઠવું છે તો તમને ચાર વાગ્યાનો સમય બતાવશે, ખોટો નહીં બતાવે. કેટલા મોડો ઉઠાડું, વહેલો જગાડીને હેરાન કરું. પાંચ વાગે ઉઠવાનું હોય છે ને બધે બે વાગે ઉઠાડું લાય ને, પણ જ્યારે ઉઠો જાગો ત્યારે ઘડિયાળમાં પાંચ જ વાગ્યા હોય અને ઉઠી જ જઈએ. કેમ કે ઘડિયાળ બોલ્યું છે, સાચું છે, ઘડિયાળ ઉપર વિશ્વાસ હતો. અને માણસને કહ્યું કે મને ઉઠાડજે, ભૂલી ગયો, હું જ મોડો પડ્યો. તો બોલો, વિશ્વાસ ઘડિયાળ ઉપર રખાય કે માણસ પર રખાય? ઘડિયાળ હંમેશા સાચું બોલે છે. માણસ બોલવાની અંદર ફેરફાર કરતો હોય છે, ક્યારેક સાચું બોલતો હોય, ક્યારેક જે.